ગીર સોમનાથ જિલ્લામાં તાલાલા તાલુકાના આંકોલવાડી ગીર ગામે નવો બનતો બસ ડેપોના બાંધકામમાં મટીરીયલ નબળું વાપરીને કોન્ટ્રાક્ટર તથા તંત્રની નબળી કામ થતું હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. તાલાલા તાલુકાના ગીર ગામે નવા બસ સ્ટેન્ડ ડેપોનું ખાતમુહૂર્ત 24 એપ્રિલ વર્ષ 2022ના રોજ મંત્રી હસ્તક કરવામાં આવેલ હતું. હજુ આ દિન સુધી કોન્ટ્રાક્ટર દ્વારા ગોકળ ગતિએ કામ ચાલુ છે અને હજુ સુધી પૂરું કરવામાં આવેલ નથી. ત્યારે આ સમગ્ર મામલે આંકોલવાડી ગામના જાગૃત મંત્રી દ્વારા વાહન વ્યવહાર મંત્રીને લેખિતમાં જાણ કરવામાં આવી કે જેમાં બસ સ્ટેન્ડના કમ્પાઉન્ડ હોલનું કામ ચાલુ છે. આ કમ્પાઉન્ડ વોલ બનાવવામાં સફેદ પથ્થરના પહેલા વાપરવાને બદલે માટીમાંથી બનાવેલા પથ્થરના બેરા વાપરવામાં આવેલ છે. આ અંગે એસટી વિભાગના જિગ્નેશ મોરધરા સાહેબને ફોનથી જાણ કરેલ, પરંતુ કોઈ પગલાં લેવામાં આવેલ નથી. માટીના પથ્થર દેખાય નહીં તે માટે સિક્કાઓ કારીગર રાખીને પ્લાસ્ટર મારવામાં આવેલ છે હોવાનો ઉલ્લેખ કરાયો છે. તો આ અંગે જાણવા મળતી માહિતી મુજબ રાજકોટ બેસતા એસટીના અધિકારી અને કોન્ટ્રાક્ટરના મિલીભગતથી આ કામ નબળું થાય છે તેવી ગામ લોકો દ્વારા ફરિયાદ ઉઠવા પામી છે. આ બસ સ્ટેન્ડનું કામ 8 મહિનાની મુદતમાં પૂરું કરવામાં આવ્યું હતું, પરંતુ કોન્ટ્રાક્ટર અને તંત્રની અધિકારીની મિલીભગતને કારણે આજે 2.5 વર્ષ થવામાં આવેલ છે, છતાં પણ હજુ સુધી બસ ડેપોનું કામ પૂરું થયેલ નથી. માટે તંત્રના અધિકારી તથા કોન્ટ્રાક્ટર સામે તાત્કાલિક પગલાં લેવા લોકોમાં ફરિયાદ અને માંગ ઉઠવી હોવાની લેખિતમાં જાણ કરાઈ હતી. ત્યારે આ મામલે તાત્કાલિક યોગ્ય પગલાં ભરવામાં આવે તેવી માંગ લોકો તથા આજુબાજુમાં વસતા ગામ લોકોની ઉઠવા પામી છે. જગદીશ અધિવરુ સાથે CN24 news, Talala.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.